કતારગામ વિસ્તારમાં રોડ રસ્તાના દબાણમાં આવતી મિલકતોને પાલિકાએ નોટિસ ફટકારી. મનપા દ્વારા 700 મિલકત ધારકોને નોટિસ ફટકારાઈ. સિંગણપોર ચાર રસ્તા વિસ્તારના લોકોને નોટિસ ફટકારાઈ. લાઇન દોરીનો અમલ દિવાળી બાદ કરવા માટે સ્થાનિકોની મેયરને રજૂઆત કરી હતી. નારાયણનગર તરફ અમલવારી શરૂ કરી દેવામાં આવી હતી. ટ્રાફિક જામની પરિસ્થિતિ પણ રહેતી હતી. 200થી વધુ ઘરો, ફ્લેટ સહિત 700 મિલકતોને અસર થશે. અસરગ્રસ્ત સ્થાનિકોમાં ભારે રોષ. કેટલાક લોકોના અડધા ઘરો કપાતમાં હોવાથી લોકો મુશ્કેલીમાં. સ્થાનિકોએ કહ્યું કે 15-20 વર્ષ પહેલા પ્રોપર્ટી લીધી હતી ત્યારે નકશામાં જગ્યા કપાણમાં દર્શાવી ન હતી. હવે અધિકારી નોટિસ આપે છે તો આખરે અમારે જવું ક્યાં?
મારું નામ શોભના લાપસીવાળા છે. હું 28 વર્ષથી રહું છું. જ્યારે લીધું ત્યારે બધા મેં ફ્લેટના ફાઇલ બધું તપાસેલું, કંઈ કપાનમાં નહીં હતું. ને અત્યારે અઠવાડિયાથી નોટિસ આવી ત્યાં કે તો કપાનમાં છે. તો હવે મારી ચાર જ ટાઈસ રહે છે, અમારે જવું કાં? ટોયલેટ, બાથરૂમ, રસોડું બધું જાય છે, અમારે જવું કાં? આપઘાત કરવાનો વિચાર આવી ગયો. ને મારા મિસ્ટર પથારીમાં છે, મારું છોકરું છે એવું કંઈ નથી, બે જ જણ છે. અમારે જવું કાં? તમે મને ફાયદો ઉઠાવો, કાં જાઉં? તો આવી રીતના થોડું એકદમ ને દિવાળી, તમે દિવાળીમાં કહો છો, દિવાળી તો આવતા મહિને દિવાળી, તો અમે શું કરીએ? આપઘાત તમારી હમું કરી નાખીએ? ટોયલેટ નહીં રહી, રૂમ નહીં રહી, રસોડું નહીં રહી, તમે રહીએ કાં? ને મારા ઘરમાં એક ભાઈની આવક નથી અત્યારે.